નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું વાસુદેવ વ્હીકલ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જો તમે આપણી યુટ્યુબ ચેનલ વાસુદેવ વ્હીકલને સબસ્ક્રાઇબ ના કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને પૂરો જોજો, લાઇક, શેર અને કોમેન્ટ કરજો. જોગમાયા tractor dealership.
મિત્રો, મેસી ફર્ગ્યુસન 7250 2022 મોડલનું 50 એચપી રેન્જમાં આવશે. તમે જોઈ શકો છો, 2022 મોડલ મેસી ફર્ગ્યુસન 7250, 50 HP range. Condition તમને વિડીયોની અંદર બતાવી રહ્યા છીએ. ઓરિજિનલ કટમાં આવશે મિત્રો, 50 એચપી રેન્જમાં આવશે. મિત્રો, બીજું ટ્રેક્ટર પણ મહિન્દ્રા આ મેસી ફર્ગ્યુસન છે, 7250, 2022 મોડલ, 50 એચપી રેન્જમાં આવશે. 2022નું મોડલ છે આ. કન્ડિશન તમને વિડીયોમાં બતાવી રહ્યા છીએ, ઓરિજિનલ કટની અંદર છે. સાઈડ ગિયરની અંદર આવશે. તો ત્રીજું ટ્રેક્ટર પણ મેસી ફર્ગ્યુસન 7250, 50 એચપી રેન્જમાં આવશે. 2021 મોડલનું આ ટ્રેક્ટર. કન્ડિશન તમને વિડીયોમાં બતાવી રહ્યા છીએ. તો કોઈપણ ટ્રેક્ટરની તમારે જાણકારી લેવી હોય, કિંમતની, લોનની, તો નીચે નંબર આપેલા છે, તો એ નંબર પર ફોન કરીને જાણકારી લઈ લેવી. મેસી ફર્ગ્યુસન 7250 છે મિત્રો, ડીઆઈ 7250, 2016 મોડલનું છે. પાવર સ્ટેરિંગની અંદર આવશે, જોઈ શકો છો તમે. 2016 મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટરની જાણકારી માટે મિત્રો નીચે નંબર આપેલો છે, જોગમાયા ઓટો કન્સલ્ટ, એ નંબર પર ફોન કરી લેવો. મિત્રો, આ છે મેસી ફર્ગ્યુસન 241, 2022 મેન્યુફેક્ચરિંગ અને 23નું રજિસ્ટ્રેશન, 22-23નું મોડલ છે. પાવર સ્ટેરિંગની અંદર આ ટ્રેક્ટર આવશે. કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. કંપની ટાયરની અંદર, કંપની કટમાં છે ટ્રેક્ટર, જોઈ શકો છો વિડીયોની અંદર. 22-23ની અંદર છે. કોઈપણ ટ્રેક્ટરની જાણકારી માટે મિત્રો નીચે નંબર આપેલા છે, એ નંબર પર ફોન કરી લેવો. મિત્રો, મેસી ફર્ગ્યુસન 241 ડીઆઈ 2018 મોડલનું, ઓરિજિનલ કટમાં, કંપની ટાયરમાં, તમે જોઈ શકો છો. 2018 મેસી ફર્ગ્યુસન 241. ટ્રેક્ટરની જાણકારી માટે નીચે નંબર આપ્યો છે, જોગમાયા ઓટો કન્સલ્ટ, સિદ્ધપુર.
મિત્રો, આ ટ્રેક્ટર છે કુબોતા 4501, 2019 મોડલનું. તમે જોઈ શકો છો ટ્રેક્ટરની કન્ડિશન તમે જોજો. કુબોતા 4501 તમે જોઈ શકો છો. ખૂબ જ સારી કન્ડિશનની અંદર ટ્રેક્ટર છે આ. ટ્રેક્ટરની જાણકારી માટે મિત્રો, નીચે આપણે નંબર આપેલા છે, તો એ નંબર પર ફોન કરીને જાણકારી લઈ લેવી. કન્ડિશન તમે જોઈ શકો છો. મિત્રો, કોઈપણ ટ્રેક્ટરોની જાણકારી લેવી હોય તમારે તો આપણે જોગમાયા ઓટો કન્સલ્ટ સિદ્ધપુર, એ નંબર નીચે આપેલો છે, તો એ નંબર પર ફોન કરીને જાણકારી લઈ લેવી.
મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં બતાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર પણ કરજો.